ડીસા તાલુકાના સોતમલા ખાતે બ્રહ્મભટ્ટ બારોટ સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો. બ્રહ્મભટ્ટ સમાજની અગિયાર દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. જૂના ડીસાના ગૌ સ્વ પાર્વતીબેન શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટ પરિવાર દ્વારા સમગ્ર સમૂહ લગ્ન આયોજન થયું. અનેક રાજકીય નેતાઓ સાથે સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. ડીસા ભીલડી હાઇવે પર આવેલા સોતમલા ગામે અતિથિ પાર્ટી પ્લોટ ખાતે બ્રહ્મભટ્ટ બારોટ સમાજના સમૂહ લગ્નમાં અગિયાર દીકરીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. જૂના ડીસા ગૌ સ્વ પાર્વતીબેન શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટ પરિવાર દ્વારા સમૂહ લગ્નોત્સવનું સુંદર અને ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અગિયાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડતા દીકરીઓને કરિયાવરમાં ખૂબ મોટી સંખ્યામાં વસ્તુઓની ભેટ સોગાદ આપવામાં આવી હતી. રવિવારની વહેલી સવારે અતિથિ પાર્ટી પ્લોટ ખાતે ગણેશ સ્થાપન મંડપ મુહૂર્ત ગૃહ શાંતિ સાથે વરપક્ષ દ્વારા વરઘોડો નીકળ્યો હતો અને કન્યા પક્ષ દ્વારા વરપોખવાની વિધિ સાથે હસ્તમેળાપ સંગીતમય શાસ્ત્રોત વિધિ સાથે કરવામાં આવી હતી. ભોજન પ્રસાદ લીધા બાદ કન્યા વિદાય થઈ હતી. જૂના ડીસા ગૌ સ્વ પાર્વતીબેન શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટ પરિવાર દ્વારા દીકરીઓ માટે કરિયાવરમાં અનેક વસ્તુઓની ભેટ આપી હતી. આ ઉપરાંત અન્ય દાતાઓ દ્વારા પણ રોકડ રકમ સહિત અન્ય વસ્તુઓનું આ સમૂહ લગ્નમાં દાન કર્યું હતું. આ પ્રસંગે વિશેષ આમંત્રિત મહેમાનો સાથે જિલ્લાભરના રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો સહિત મોટી સંખ્યામાં બ્રહ્મભટ્ટ બારોટ સમાજના સરકારી અધિકારીઓ સાથે આગેવાનો, વડીલો અને યુવાનો ઉપસ્થિત રહી સમૂહ લગ્નોત્સવની શોભા વધારી હતી અને પ્રભુતામાં પગલાં માંડતા નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા.